ધંધો ધંધો કરી આવું થોડોક. શેપટ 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 થઈ જાય. રાતની મારે ઓછી પડી પડી ટવકા પાડતી હોય છે. મફુ કાકા મફુ કાકા ઊંઘવા દેતી નહીં. વર્દી આવી, વર્દી આવી, વર્દી આવી, સપનામાં ટવકા કરતી હોય મારી ઓછી. લ્યો હેડો તાણ, આજ તો થઈ જાઓ તૈયાર, હેડો. હા હા, થોડાક લેતા હોય ચા પાણી ના. ચાવી ઘેર પડી રહી, ગાડી છે. હા છે તો ખરી. જય ગણપતિ ભગવાન પાટના ધણે, હારો હારો ધંધો થઈ જાય. હા
લે આ તારી મફુ કાકો આવે તે દાણ વાળા હતો. સાઈડમાં હંતે જવા દે ને તે દાણ ઉપર પાછા તલવાર ભણાવશે મન તો.
હા, મારો બધું ગીત ગાવું છે પણ હવે એટલે આચીએ બેઠા એવું ઉઠીને. ઓહો, આ તો પેલા થઈ.
એ મફુ કાકા, આ તો તમને જોઈને વાઠે હંતાઈ ગયો, વાઠે હંતાઈ ગયો.
હા, સીધા દૂર થઈ ગયા ને, કેમ સુધરી ગયા ને?
હવ હવ સુધરી ગયા. આ તમારો ધંધો સારો થાય,
બાળામી બાળામી મટી ગઈ એમ.
મટી ગઈ, નેટ ઉતરી છે તાણે.
હા તાણે તો એમ હવે તાણે હવે કૂદી કૂદીને ધકતા હતા, હવે ધકશો હવે નહીં ધકતા ને.
ના ના, આ જો વાઠે ના હંતાઈ ગયો.
હા એવું જ જોવે. ગીત ગાતો ગાતો જવું તાણે.
હા, તમે હેડો એટલે હું હેડું હવે.
હા તમે આ મન વાળી બેસી ગયા.
ઓય.
હા એ સારું કરી લ્યો, સીધા દૂર થઈ ગયા. મારો ઓળશો ધંધાની પથારી ફેરી નાખતો મારો ઓળશો. રોજ હોમાં દચી જતો એનો દોયડો કઈ નાખ્યો હોય, ઝાકડો ફીટ કરી નાખ્યો એનો. હવે શેઠ જ વાળીને બેસી જોઈ. ગીત તો ગાવું પડશે થોડુંક હવે દેશભક્તિનું ગાવું. દિલ દિયા હે જાન ભી દેંગે હે વતન તેરે લીએ. હડો હડો ભાઈ, ફુવારા પાટણ, ફુવારા પાટણ, હડો ફુવારા પાટણ, પાપડી ખાવા, ગોઠિયા ખાવા, હડો ભાઈ, હડો હડો ભાઈ, પાટણ પાટણ, હડો હડો, બેસજો બેસજો.
ના, અમારે હોય જ જાવું કાકા.
કેટલે?
આ હોય જ જવું.
એટલે બેસજો કે હેડેમ થાજી રહો.
હા, ના ના, અમારે
એટલે હેડો પાટણ ઉતારું, ગોટા ખવડાવવા.
પણ કાકા નહીં આવું.
ઢોકળા જ જવું હોય.
આ તો હરું પણ ના બિહાર યાર.
એટલે પાટણના દેવળા પ્રખ્યાત છે, ખાઈ લેજો અઢીસો અઢીસો. હેડો.
અમારે નહીં ખાવા, અમે રોજ
કાકા, ઢોકળા જ
અલ્યા
ખાઈએ.
જવાનું કાકા.
આ ટેણીયું હેડી નહીં કહેતું, બેસી જો લ્યા.
ના, એને કે
હા, હેડ
હેડો પાટણ પાટણ.
હા તો.
આ કાકા મારું પણ ના બિહારી.
આ તો બે એવા લાગતા નહીં. હેડી હેડી થાકો તણ તો ટોટિયા હમણાં ઓમ ઓમ તૈડી તો એક નહીં હમણાં. લે આ તો મારા પર કોઈ પેસેન્જર આવતું નહીં, મતલબ મચ્છી ઉડાડે એમ થાય છે, કેટલી ઉડાડવી મારે તો.
નરો બેઠો ગીત ગાવું, પેલું નવું નવું પડ્યું ને રહ્યું ગાવું. એ બેબીને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નહીં, બેબીને ચાર લેવા મેલો, બેબી મૂડમાં નહીં. આ મારા ઓળશાની ચેવું ગાયું, હું મને ગાવા મેલાઈ ગયો તો હું એવું ગાવો. એ બેબીને બે કોણ પટાઈને મેલો, બેબી મૂડમાં છે, મૂડમાં ના આવે તરત આવી જાય. મારા ઓળશા ભાઈ એને તો ગાવું છે, મૂડમાં નહીં, બોર્નવિટા નહીં, એમ તો બે કોણ પટાઈને વગર ધડ ધડ મેલી હોય એ કે ફેરા મૂડમાં આવી જાય. પણ આ આવું તમે ના કરતા ને કે ઘેર રોટલા ખાધા વાળા રહો, મારે તો કહેવું જ છે. ગાઓ ચાલુ રાખો. હા બેબી ને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નહીં. હા હા હડો ભાઈ ફાડો, પાટણ પાટણ ફુવારા.
વાહ, પાટણ જવાનું.
શું છે ભાઈ?
કેટલું ભાડું થાય?
ભાડું 20 રૂપિયા.
20 રૂપિયા એમ?
ચમ કોઈ તકલીફમાં હતો? હું
આ પડી ગયો, આ કુલડી ખસી ગઈ.
કુલડી ખાઈ છીએ?
તાણી.
અરે યાર મને આવડે રહ્યું મટાડ દે.
હા, આવડે તો કરે તો હમ કરો તાણ.
ઓવે લાવ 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 લાવ, બેહો બેહો.
આ વળતો જ નહીં પગ, બોલો હમું દોય.
ચોક કુદકુ મારી ગયેલા છો,
પડી ગયો યાર, લેબડો પાડવા સડ્યો તો લેબડા ઉપરથી પડ્યો તારો
ભરભરા લેબડે સડ્યા છો.
ભરભારો જ હતો. હા, એ દુખાય
ઓહો, મારી ઓળશી કેટલા જતી રહી છે.
તાણી.
ઓહો, આ તમે લેબડે સડ્યા હતા, આ ઠેઠ લેબડે સડાઈ દઈ એમ છે. મારી બડી બહુ અધેર જતી રહી છે. આ આઈ જા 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 આઈ જા. હા પડી ગયો ને.
પટાકો પડ્યો હો. હા, આ થઈ ગઈ, થઈ ગઈ.
લ્યો તાણે, લ્યો હાલો બેસી જાઓ.
હા, કમ્પ્લીટ થઈ ગયું.
થઈ ગયું ને?
હા, હેડો, હું જઉં તાણ હવે.
આપણે જાણીએ યાર એવું. ચમ
આ તો પેલા બાબુભાઈ ને એ વતાવા જવું તું પગ, કીધું વતાઈ આવું. આ તમે હમું કરી દીધું એટલે હું કરવા જવું ભાઈ?
આ પાટણ નહીં આબુ?
ના, આરે વતાવા જ જતો તો પગે હેડી જ નતો કહેતો અત્યારે. દોડો, હું તો જઉં તાણ હો.
મારો ઓળશો આ તો લંગડો લંગડો હતો જ સારું તું તો બિહારે તો 20 ખોયા ને અમે તો 500 રૂપિયા તો મેં તો દવા કરી નાખી હોય. કોઈ હાલવાય ના ભર્યો મારો છે, 20 રૂપિયા ના હાલવા ભર્યો મારો ઓળશો. આ તો મેં સેવા કરી એવું જ થયું. આ તો 1.5 ફૂટીયો લંગડો લંગડો હેડતો તો જ સારું હતું મારો ઓળશો. આ તો મારા ઝઘડો ફિટ કરીને જતો રહ્યો. હા હેડો, હવે તો સેવાનું કામ કર્યું છે ને.
હા, રિક્ષા પડી છે હો. અડો હા,
હા કાકા
ઓ તઈ રસ્તે જ આવું છે.
હેડો હેડો, બેસજો બેસજો.
શું ભાડું લે હો?
20 રૂપિયા 20 રૂપિયા, પાટણના 20 રૂપિયા. રોણકી વાવ જાવું ફરવા?
ના ના, નહીં જાવ, તઈ રસ્તા સુધી જાવું છે.
ચતુર્ભુજ બાગમાં જાવું બેહવા?
ના ના ના, નહીં નરવો બે હવા હાલ તઈ રસ્તે જ આવું છે.
આ તમારા જેવા ડોહા બહુ બેહી રહ્યા હોય અહીંયા બગીચામાં.
એટલે પણ મારા ડોશી દવાખાના છે, હવે તઈ રસ્તા સુધી જાવું છે.
તો ડોશીને બોર્નવિટા પીવડાવી દેવી હતી ને.
બોર્નવિટા નહીં લાપવડાવી, હેડો તમે.
પેલું કીધા ડોશીને બોર્નવિટા પીવડાવો, ડોશી મૂડમાં નહીં, એવું ગીત નહીં વાપર્યું રે?
ઓ ખાટી સાહે પીવા નહીં, તમે ચો બોર્નવિટા નું કહો છો લ્યા ભાઈ.
હે અરે ખાટી ખાટી સાફ પીવડાવો તો મૂડમાં તો આવી જાય.
તાણે તાણ તઈ રસ્તે.
કેટલા જાવ કો હેડો, તઈ રસ્તે જાવ. હેડો હેડો બેસી જો તાણ.
ભાડું શું લેવો?
20 રૂપિયા યાર, આપણે ચાલતું ભાડું 20 રૂપિયા કાકા લેવાનું, વધારે નહીં લેવાનું.
એ હારું તાન. ના ના, વાત સાચી.
તમને હાલ પોકાડી દીધું. આ રાણકી વાવ જાવું જો, પેલી પાછી ફોટા બોટા પાડવા મજલી કહેવાય પેલી ભૂરકેણીઓ
અલ્યા ભૂરકેણે પણ હાલ આ ડોશીનું કરો કે આ ડોશી બેઠી કરું પછી આવ્યું એ ભૂરિયા કણ જોડે.
એના ગીત ગાવાનો ફાટી બાળને મોટા પીવડાવ ખોટી સોંઠી નહીં.
આ ફોન વીઠા પીવડાવો ફેફી મૂઠ મો નથી આવડા મન.
હા અંગ્રેજી.
હું આવડા જોઉં છું ને એટલે.
હા ચાલો ના તૈયાર.
હા, જવા દો. હો હો, જવા દો.
પાટણ પાટણ હેડો પાટણ.
એટલે કોઈ નહીં આવતું યાર.
રાણકી વાવ રાણકી વાવ, ચતુર્ભુજ બાગ, ફુવારા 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 ફુવારા, હેડો હેડો પાટણ હેડો ભાઈ. એટલે લેવા દો કે એક બે પેસેન્જર આવે છે યાર.
ના, જવા દો કે યાર. એટલે મારે આ ડોશી મોદી છે.
આઈ ગયું ભાઈ કાકા તમારો.
આઈ ગયા બે દવાખાને.
હા
એ લો તાન ભાડું.
મૂડમાં લાવી દીધા ને.
અરે યાર, મૂડ આવી ગયું.
પેલા તો દોડતા આવીને રિક્ષા બેસ્યો આપડી.
ઓવે
છૂટા નહીં યાર.
છૂટા મારા જોડે નહીં યાર, મારા જોડે અમૂર્દા છૂટા નહીં
હા અલ્યા છૂટા ચોઈ લાવું યાર, છૂટા નહીં.
તો ગમે લાવો યાર.
લ્યો લ્યો લેતા આવો છૂટા, જલ્દી લેતા આવજો હેડો.
એટલે હું તો જ લાવું યાર, હું તો ધંધો લઈને ફરું, ધંધો લઈને તમે ફરો યાર.
એટલે ડોહા તું એ ઉઠ્યો એવો અત્યારે મુડ્યો આવે. લે છૂટા લેતા, મારા પાસે નહીં યાર.
પણ તું એ તો ઉઠ્યો તાર રિક્ષા લઈને ઉડ્યો આવ્યો છે તાર.
લે યાર મને ભૂગળો બેસી ગયો, ગીત સંભળાઈ સંભળાઈ નતા. લે છૂટા લેતા લે
મારા જોડે નહીં છૂટા યાર, છૂટા લાવીને મને 80 રૂપિયા પાછા હાલ.
લે બેસજો હેડજો, છૂટા લઈ આલો. બેસજો બે બેસજો બેસજો, હું અરે બેસજો, છૂટા લઈ આલો હેડજો.
પણ વળી શું કા બે હું છૂટા લઈ આલ યાર, છૂટા ના આવે શું કા રિક્ષાઓ લઈ લઈને નીકળી.
મારો ઓળશો આ ડોહો તો મેઠડો મગજનો ફરેલો છે, પણ મને ઝઘડા ટાઈટ તો કરવો પડશે. મને પાછો લઈ જો ને અહીંયા નહીં ઉતારું. ડોહા તારી ડોશી હોય તો પડી તો ડોશીનું હું પીવડાવ્યું, બન વીટા પીવડાવ્યું, કેરોસીન પીવડાવ્યું, મૂડમાં આવે તારી ડોશીના ઝઘડા તારે ને તો ફીટ કરી નાખું. બે છોનો મોનો તને પાછો રિવેશમાં લઈ જઉં છે એ નિયમ પડતો કરું. મારો ઓછો પાકડો બાંધીને બેઠો મોટો બધો, છૂટા નહીં ઓમ નહીં કેમ નહીં કરે.
લા ભાઈ, લેતા જો છૂટા હેડ ખટક રાખ.
છોટા બોટા કશું નહીં તો ઠેકાણા આવી ગયા. ઉતર ભાઈ ઉતર હેઠ.
ચમ?
અરે હું તાર મગજની પથારી ફેરવી નાખી યાર. હવે તો હવે
અલા પણ છૂટા તું જ લેવા નતો આવ્યો.
તો છૂટા લેવા આવ્યો તો નતો આવ્યો, તમારે પાછળ મેળવા આવ્યો તો. મારો ધંધો જ કરવો નહીં, હું તો બેઠો બેઠો ગીત ગાયો.
ના પણ માર પેલી ડોશી
ડોશી કે ડોશી ગમે તે, મારે કશું જોવાનું નહીં. જો ભાઈ
તોથી તારો ધંધો મળે જા.
પથારી ફેરવી નાખી, ભાગડો બાજા ટોપલા જેવડો છૂટા નહીં ઓમ નહીં, મગજની પેથી મારી નાખી. મારો ઓળશો જાવે જાવે હેડ તો જાય તારે ખબર પડશે. ટોપલા જેવડો ભાગડો બાજા હોની નોટ આલે, દોયડા કેવા કરે મારો મારો ઓળશો.
હું બોલ બોલ કરો, શું બોલ બોલ કરો?
એટલે પેલો ડોહો યાર તઈ રસ્તે ક્યાં જવું છે? 20 રૂપિયા ભાડું, એમાં હોની નોટ કાઢી.
ફોની લોટ ગાડી
એટલે હોય યાર એ કંટાળો લેવરાય, એમાં તો રિવેશ મારીને પાછા ઠોચ્યા હોય. હવે ઉતાર્યા પેલા જોય રિવેશ મારીને પાછી ઊભી કરી દીધી રિક્ષા.
પાછો લાય તોથી, એટલે તોથી તમે પાછો લાવી ને
હું આ હું કંટાળો લાણી યાર.
એ તો નુકસાન તો તમારે કે ગેસ તમારો બળ્યો.
ગેસ તો મને નુકસાન નહીં, હું ચેતન છું બહુ. આ હોની નોટ વાતમ ને વાતમ ભૂલવાડી યાર રહી છે.
હા હો ખરા હો સે મગજ હો
આઈ ગયા હોની નોટ અમે તો નહીં શી ખબર ભાઈ, મેં તો તમને આલી જે આગળ ફીટ કરીને આવી અહીંયા.
ઝઘડા ઝઘડા ફીટ ખરેખર તો ખરા આમ તો.
અરે ઓળશો કંટાળો લેવરાઈ દીધો. હું તો 20 તો ગીત ગાય યાર.
હા
આ ડોહા તો કુદાડ્યો નહીં એટલું બાચી મેલ્યું.
શું વાત છે,
મારો ઓળશો જાય તો હજુ નમણા વાળા.
આવા જતો રહ્યો વાપર્યો. તમે મગજ વાળા કેવા, હું તો કીધું ગેસ વાળો ને બેડો રિવેશ મારીને કીધું એનું માનું હું જીવ કીધું.
અલે ઓમ પાછું પેલું હતું ડોહું બોલ્યું ના, સારી વાત છે મારું ઓળશો.
તમને હું વાત કરું એક વાત છે ને, મારા મારું બધું આવું થયેલું.
હા
હું તો રિક્ષા લઈને તમારે જેવો કાકો બિહારીને લઈ ગયો છે અમદાવાદ તાણે, અને મારા બેડો એકન જઈને મારા બેડે જીતી નોટ ભાડું મેં કીધું હતું 200 રૂપિયા ભાડું કીધું હતું, અને મારા બેડો 1000ની નોટ ગાડીને ઊભો થઈ ગયો.
ઓહો હા હા
મારે કરવું શું, છૂટા એમ આવું રજેટ કરવા માંડ્યો. મેં તો કીધું બેસ બેસ, પાછો ગાડીમાં બેઠી દીધો.
ઉપાધિ કરી ગઈ. હા
પાછો ગાડી અમદાવાદથી રિવેશ માર્યો, રિવેશ માર્યો.
હા હા હા
તમે તો ચેટલી તો ગાડીઓ તમે જો આમથી આમ શેટી ખસી દે કે મારા બધા રિવેશમાં ચોથી આવે તોફાન.
કટ લેતા લેતા આયા.
એટલા તો કટ લીધા, વસ્તી મારા જ જોઈ રહેલી કે તોફાન આવે છે, જેમ પેલી 108 નહીં આવતી હોય.
તો તમે મારે જેવા હોશિયાર ડ્રાઈવર છો.
પછી એથી રિવેશ માર્યો જીની પાટણ ઠોચી, પાટણ ફુવારા લાઈન ઉતારી દીધા.
હા
મૂકજો હવે હેડતા થઈ ગયું.
ખરું હો,
2000 રૂપિયા ગીધામાં કાઢી લીધા, પણ એ તો સપનામાં.
સપનું હતું એ.
ઓય
હા યાર, હું ક્યારે હું તો કીધું મોડીમાં ફોન કરું કે મારા જેવા જેવા છો તમે.
આ તો મહેમાન આવ્યા હતા, રિક્ષા નથી કાઢી.
હે બરાબર.
ઓય હાર તો તમે વારો, હું જાઉં.
આવો ધંધો કરવો તો હરીફાઈ લગાવી હેડો.
ના રિક્ષા મારું ખોટવી દી છે.
હે અમે કરાઈ દો યાર.
ઓય 3-4 ફોડા વચ્ચો વચ પડ્યા, શું કરવાનું યાર?
ઓમ રિક્ષા ગુબરા જેવી લવરાઈ મેં.
અરે પેસેન્જરને એક દાડો પગ નેટ કાઢ્યો તો મેં પહેરી ગયો ફોડામાં, તાણે મેં પહેરી ગયો તો નેટ ને લોહી લોહી પગ કાઢ્યો.
હા હા ઓમ હાસુક લક સપનામ.
સપનાની વાત તાણે.
હે તો બરાબર. હાર આવજો હો.
એ સારું.
એ હા તારા પૈસાનો મને તો સપના તો બધા ઓનલાઈન નહીં ગઈ. હા નેટ ઉપર પ્રગટ થાય હવે સપના નહીં વાના. મારા ઓળશો આ આયા વાત તો ખબર પડો, આ તો આ નહીં ધંધો હું કરું તાણ હવે. હા, ફરકે ફરકે ફૂદું ફરચે. હા હા હા, મારા ઓળશો પથારી ફેરવીને ખાઈ બુઢિયો ડોહો. હાય. અને મિત્રો, હા, આ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને પેલા ભાગડીવાળા કાકાને તો રિવેશમાં ઠોચીને હોય ઉતાર્યા. જ્યારે જ્યાં ડોશીને હવે બોર્નવિટા પીવડાય, ખૂબ પીવડાય, ખબર નહીં પડતી. પણ આ વિડીયો ગમે ને તો લાઈક જરૂર કરજો. હા.